Welcome back. તો હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો અમદાવાદમાં જીસીએમએમએફનો ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિગતે વાત કરીએ આ અંગે કે પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે ત્યારે આ કાર્યક્રમ માટે તેઓ પહોંચ્યા છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે મહાસંમેલન યોજવામાં આવ્યું છે. તો પીએમ મોદી જીસીએમએમએફના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. આ સાથે જ વાત કરીએ કે તમામ દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. અનેક ખેડૂતો, અનેક મહિલાઓ આ સ્ટેડિયમમાં ખચોખચ ભરાઈ ગયા છે. તો અમદાવાદમાં જીસીએમએમએફનો ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમ, આ સાથે જ પીએમ નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે મહાસંમેલન યોજાયું છે. તો પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે. પોતાના પ્રવાસ દરમિયાન તેઓ ગુજરાતીઓને એક જ દિવસમાં 57,000 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. સાબરડેરીના 600 કરોડના ચીઝ પ્લાન્ટનું લોકાર્પણ કરશે. ત્યારે વિગતે વાત કરીએ કે પીએમ મોદી પોતાના પ્રવાસમાં રાજ્યના દક્ષિણ ઝોનના 11 જિલ્લાઓમાં પણ 12 વિભાગોમાં રૂપિયા 44,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમના તમામ દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. આ સાથે જ વાત કરીએ કે તમામ જે છે તે ખેડૂતો અને લોકો, એક મહિલાઓ એટલે છે કે ત્યાં ઉપસ્થિત ખચોખચ રીતે જોવા મળી રહ્યા છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ હાલ તો ખચોખચ ભરાઈ ગયું હોય તેવા તમામ દ્રશ્યો આ જોવા મળી રહ્યા છે. તો પીએમ નરેન્દ્ર મોદી લોકોનું અભિવાદન ઝીલતા જોવા મળી રહ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ પણ ત્યાં તેમની સાથે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે તમામ સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. પીએમ નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે છે. હાલ તેઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તો લોકોનું અભિવાદન ઝીલતા પીએમ નરેન્દ્ર મોદી આગળ વધી રહ્યા છે. આ સાથે જ વાત કરીએ કે વિકાસના કાર્યોની આજે પીએમ નરેન્દ્ર મોદી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. અનેક ખેડૂતો અને મહિલાઓ સ્ટેડિયમની અંદર ખચોખચ ભરાઈ ગયા છે. તો ગુજરાતીઓને એક જ દિવસમાં 57,000 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની આજે પીએમ નરેન્દ્ર મોદી ભેટ આપવાના છે. સીએમ અને પ્રદેશ અધ્યક્ષ પણ સ્ટેડિયમમાં હાજર છે. કાર્યક્રમની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. કાર્યક્રમના તમામ દ્રશ્યો આ સામે આવી રહ્યા છે. પીએમ મોદી સહકાર સંમેલનમાં સંબોધન કરવાના છે. તો પીએમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર આ તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્ટેડિયમ ખચોખચ ખેડૂતો અને મહિલાઓથી ભરેલું જોવા મળી રહ્યું છે. લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે પીએમ નરેન્દ્ર મોદી 57 કરોડના વિકાસ કાર્યોની ગુજરાતીઓને ભેટ આપવાના છે, ત્યારે આ તમામ તૈયારીઓ કરવામાં આવી છે. આ સાથે જ સ્ટેડિયમની બહાર અને અંદર પોલીસ ફોર્સ પણ તૈનાત છે અને સીસીટીવી ફૂટેજના આધારે તમામ નજર રાખવામાં આવી રહી છે.
તો વિગતે વાત કરીએ કે આજે પીએમ નરેન્દ્ર મોદી જ્યારે એરપોર્ટથી આગમન થયું ત્યારે તેમનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલે તેમનું ભવ્ય રીતે સ્વાગત કર્યું હતું અને તે બાદ તેઓ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચ્યા. આ તમામ દ્રશ્યો જે છે તે નરેન્દ્ર મોદી સ્ટેડિયમના છે, જેમાં પીએમ નરેન્દ્ર મોદી હાલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ઉપસ્થિત છે.
यही समय है, सही समय है, भारत का अनमोल समय है। यही समय है, सही समय है, भारत का अनमोल समय है।
તો લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પીએમ નરેન્દ્ર મોદી જ્યારે આજે વિકાસ કાર્યોની ભેટ ગુજરાતીઓને આપશે ત્યારે આ તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
अखंड भुजाओं की शक्ति है, हर तरफ देशभक्ति है।
નરેન્દ્ર મોદી સ્ટેડિયમના તમામ દ્રશ્યો છે.
नमस्कार।
અનેક ખેડૂતો અને અનેક મહિલાઓ સ્ટેડિયમમાં ખચોખચ ભરેલો જોવા મળી રહ્યો છે.
विश्व की सबसे बड़ी डेयरी सहकार संस्था GCMMF के स्वर्ण जयंती अवसर पर विश्व के सबसे बड़े क्रिकेट स्टेडियम में आयोजित आज के इस कार्यक्रम में पधारे विश्व के सर्वाधिक लोकप्रिय नेता श्रीमान नरेंद्र मोदी जी का आइए जोरदार तालियों के साथ स्वागत करते हैं।
તો પીએમ નરેન્દ્ર મોદી હાલ સ્ટેજ પર પહોંચી ગયા છે. તેમની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આ સાથે જ વાત કરીએ કે તેઓ આજે સંબોધન પણ કરવાના છે. 57 કરોડના વિકાસ કાર્યોની ભેટ પીએમ નરેન્દ્ર મોદી આજે ગુજરાતીઓને આપશે.
साथ ही स्वागत गुजरात के माननीय राज्यपाल श्री आचार्य देवव्रत जी का, गुजरात के माननीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल जी का, माननीय केंद्रीय मंत्री श्री परसोत्तम रूपाला जी का तथा मंच पर विराजमान सभी गणमान्य अतिथियों का, GCMMF के बोर्ड ऑफ डायरेक्टर्स का और लाखों की संख्या में यहाँ पर उपस्थित हमारे डेयरी किसान भाइयों बहनों का भी बहुत बहुत स्वागत है।
ત્યારે પીએમ મોદી પોતાના પ્રવાસ રાજ્યના દક્ષિણ ઝોનમાં પણ 11 જિલ્લાઓમાં 12 વિભાગોના રૂપિયા 44,000 કરોડથી વધુ વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. તો તમામ અતિથિઓ સ્ટેજ પર જોવા મળી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં ઉપસ્થિત છે.
આવો આપણા આંગણે પધારેલા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીનું ભાવભીનું વિધિવત રીતે સ્વાગત કરીએ. સૌપ્રથમ વિનંતી કરીએ છીએ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ શ્રી CR પાટીલને કે આપ બંને સંયુક્ત રીતે શોલ અને સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી આદરણીય પ્રધાનમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરશો. સમસ્ત ગુજરાતની જનતા વતી આ સ્વાગત થઈ રહ્યું છે, ત્યારે આવો આપણે પણ તાળીઓના હર્ષનાદથી સ્વાગત કરીએ. ધન્યવાદ. અને હવે વિનંતી કરીએ છીએ GCMMF તથા સાબર ડેરીના ચેરમેન શ્રી શામળભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના માનનીય સ્પીકર તથા બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી તથા ગુજરાત વિધાનસભાના માનનીય ઉપાધ્યક્ષ અને પંચમહાલ ડેરીના ચેરમેન શ્રી જેઠાભાઈ આહિરને કે આપ સૌ પણ માનનીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત કરશો. 22મી જાન્યુઆરીએ માનનીય પ્રધાનમંત્રીશ્રીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી અને આજે બરાબર એક મહિના પછી 22મી ફેબ્રુઆરીએ GCMMFની સુવર્ણ જયંતિ છે, ત્યારે એક ખાસ ગોલ્ડ કોઈન બનાવવામાં આવ્યો છે, જેમાં એક તરફ શ્રી રામ મંદિર અને બીજી તરફ આપણા GCMMFના 50 વર્ષનો લોગો છે. પાઘડી, આ સ્મૃતિ ચિહ્ન અને સુવર્ણ સિક્કા દ્વારા વિશેષ રીતે આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત.
ધન્યવાદ. GCMMF के 50 साल का उत्सव, सहकारिता का महा उत्सव। ये बात है परम देशभक्ति की, सामूहिकता की शक्ति की, आत्मनिर्भरता की ब्रांड अमूल्य, सरदार साहब की प्रेरणा बहुमूल्य। सुबह शाम बहती दुग्धधारा, ग्राम लक्ष्मी बनी आत्मनिर्भरा। देश में हुआ आमूल परिवर्तन, सहकारिता का हुआ प्रवर्तन, दसों दिशा में बढ़ी अमूल की शान, सहकारिता की परम पहचान। અમૂલની આ યાત્રાનું ફિલ્માંકન એટલે મંથન, જેનું ગીત મેરો ગામ કાંઠા પારે હજુ પણ આપણા સૌના હૈયે ગુંજે છે. આ ગીતના મૂળ ગાયિકા પ્રીતિ સાગરજી, કે જેઓ અમૂલ સાથે 45 કરતાં વધારે વર્ષોથી જોડાયેલા છે, તેઓ આજના પ્રસંગે આપણી વચ્ચે આ ગીત લાઈવ રજૂ કરશે, જેના તાલ સાથે 500થી વધુ કલાકારો ગરબા કરશે. તો પ્રસ્તુત છે મંથન 2.0 ગીત.
વડાપ્રધાન મોદીના ગુજરાત પ્રવાસ અમદાવાદ એરપોર્ટ પર આગમન થઈને અત્યારે હાલ નમો સ્ટેડિયમની અંદર વડાપ્રધાન મોદી પહોંચી ચૂક્યા છે. વડાપ્રધાન મોદી નમો સ્ટેડિયમના કાર્યક્રમમાં તેમની હાજરી આપી છે. ટૂંક સમયની અંદર તેઓ આ તમામ ખેડૂતોને સંબોધિત પણ કરશે. જીસીએમએમએફની ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમના સમારોહનું આયોજન, મોટી સંખ્યામાં આખું નમો સ્ટેડિયમ છે તે ખીચોખીચ ભરેલું જોવા મળે છે. ટોચના અગ્રણીઓ દ્વારા વડાપ્રધાન મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. જય જય ગરવી ગુજરાતના ગીત સાથે અહીંની શરૂઆત થઈને ત્યાર પછી અત્યારે ત્યાં ગરબાનું આયોજન થયું અને અત્યારે તેને નિહાળતા વડાપ્રધાન મોદી નજરે પડે છે.
एवं डेयरी किसानों की उन्नति के द्वारा पूरी दुनिया में अपना गौरव स्थापित किया है।
નમો સ્ટેડિયમની અંદર નમોનો નાદ ગુંજ્યો છે.
આજના પ્રસંગે હવે આમંત્રિત કરીએ છીએ જીસીએમએમએફના ચેરમેન શ્રી શામળભાઈ પટેલને સ્વાગત સંબોધન માટે.
સૌને મારા નમસ્કાર, વંદન. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. સબકો મારા રામ રામ. સદીઓની રાહ જોયા પછી અભૂતપૂર્વ ધૈર્ય, અસંખ્ય ત્યાગ, બલિદાન અને તપસ્યા પછી 22મી જાન્યુઆરીએ ઐતિહાસિક પવિત્ર ક્ષણે આપણા ગુજરાતના યશસ્વી પનોતા પુત્ર, યુગ પુરુષ, સહકારી પ્રવૃત્તિના પ્રેરકબર અને આપણા માર્ગદર્શક વંદનીય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે રાષ્ટ્રીય ચેતનાના મંદિરમાં આપણા ભગવાન રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ. એના એક મહિના બાદ આજે 22મી ફેબ્રુઆરી ગુજરાતના 18,600થી વધુ દૂધ મંડળીઓના 37 લાખ સભાસદોની માલિકીના સંસ્થા અમૂલ ફેડરેશન, કે જે આજે ભારતનું સૌથી મોટું ખાદ્ય સંગઠનનું સ્થાન શોભાવે છે, એના સુવર્ણ જયંતિ પ્રસંગે આપણા આમંત્રણને માન આપી પધાર્યા છે, ત્યારે ગુજરાતની મારી લાખો દૂધ ઉત્પાદક બહેનો, ભાઈઓ અને અમૂલ પરિવાર વતીથી ભારતના લોકલાડીલા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું હાર્દિક સ્વાગત કરું છું, વંદન કરું છું, વંદન કરું છું અને આપ સર્વ વતી અભિવાદન કરું છું.
તેઓની દૂરદ્રષ્ટિ અને અથાગ મહેનત થકી ભારત દેશ આજે વિશ્વભરમાં એક મજબૂત અર્થતંત્ર તરીકે ઉભરી આવેલ છે. વિશ્વભરના દેશો આજે ભારતને એક મોટા બજાર તરીકે જોઈ રહેલ છે, ત્યારે ભારતમાં રોકાણ કરવા માટે હરીફાઈ કરી રહેલ છે. તેનો સંપૂર્ણ યશ આપણા વડાપ્રધાનને જાય છે, જેમના વડાપ્રધાન તરીકેના કાર્યક્રમો ભારત એક અમૃતકાળથી સુખદ અનુભૂતિ કરી રહેલ છે. આ અમૃતકાળ દરમિયાન ભારત દેશ દરેક ક્ષેત્રના અસાધારણ પ્રગતિ કરેલ છે. પછી એ ટેકનોલોજી હોય, વિજ્ઞાન હોય કે ખેતી, એમ દરેક ક્ષેત્રમાં ભારતનું દુનિયાભરનું માર્ગદર્શક બની રહેવા સક્ષમ છે. વડાપ્રધાન દ્વારા ભારતભરના ખેડૂત માટે વિવિધ પ્રકારની પરિણામલક્ષી યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવેલ છે, જેનાથી દેશભરના ખેડૂતોની આવક બમણી કરવાની દિશામાં ભારત આગળ વધી રહેલ છે. ભારત સરકાર દ્વારા સ્થાપેલ અલાયદું સહકાર મંત્રાલય પણ તેઓની દૂરદર્શીને સૂચવે છે કે જેના થકી આવનાર સમયમાં ભારતનું સહકારી તંત્ર ખૂબ જ મજબૂત બની રહેશે. આજે હું ગુજરાતના માનનીય રાજ્યપાલ મહોદય શ્રી આચાર્ય દેવવ્રત સાહેબનું સ્વાગત કરું છું. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું, જેમણે ગુજરાતમાં ડેરી સહકારી મંડળીઓને દરેક રીતે સક્ષમ કરવાનો ટેકો આપ્યો છે. હું ભારત સરકારના મત્સ્યોદ્યોગ, પશુપાલન, ડેરી માન્ય મંત્રી શ્રી રૂપાલા સાહેબનું સ્વાગત કરું છું, જેઓ માને છે કે નવા ભારતના નિર્માણમાં સહકારી મંડળીઓનું અગ્રણી ભૂમિકા ભજવી શકે છે. સાથે સાથે હું મંચસ્થ માનનીય સંસદ સભ્ય તથા ગુજરાત રાજ્યના બીજેપીના પ્રમુખ CR Patil સાહેબનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન માનનીય શંકરભાઈ સાહેબનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ તાહિર સાહેબ, પંચમહાલ ડેરીના ચેરમેન, એમનું પણ હાર્દિક સ્વાગત કરું છું. માનનીય રાજ્ય સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, એમનું પણ હાર્દિક સ્વાગત કરું છું. અમૂલ ફેડરેશન નિયામક મંડળના સભ્યો, એનડીડીબીના ચેરમેન શ્રી મિનીશભાઈ શાહ, ગુજરાત તથા ભારત સરકારના સચિવશ્રીઓ અને બીજેપીના માનનીય નેતાગણનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું, જેમના અવિરત માર્ગદર્શન હેઠળ અમૂલ ફેડરેશન તથા અન્ય દૂધ સંઘોને ડેરી ક્ષેત્રમાં હરણફાળ ભરી છે. આપણા ગુજરાતના એમએલએ શ્રીઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું. આજના અવસરને વધારવા માટે ગુજરાતભરમાંથી પધારેલ 1.25 લાખથી પણ વધુ ખેડૂત ભાઈઓ બહેનોનું પણ હું ઉષ્માભેર સ્વાગત કરું છું, જેઓ આજના ઉત્સવ માટે ખાસ સમય ફાળવીને પોતાના પરિવારને તથા પરિવારના સદસ્ય જેવી કે ગાય ભેંસોને મૂકીને આવેલ છે.
આનાથી આપણા ઘણા ખરા ખેડૂત ભાઈઓ બહેનો તો ગઈકાલે રાત્રિના એમના ઘરેથી નીકળેલા છે અને આખી રાત બસમાં સફર કર્યા બાદ ઉત્સાહભેર આ અવસરને સાક્ષી બનેલ છે. તેઓના આવા ત્યાગની ભાવનાથી જ 5 દાયકા પછી આજે અમૂલ વિશ્વ ફલક પર એક મજબૂત ફ્રૂટ બ્રાન્ડ તરીકે ઉભરેલ છે. એ ગૌરવ અને પોતાની સુવર્ણ જયંતિ ઉજવી રહેલ છે, એ આપણા સૌના માટે આનંદ છે. આપણા અમૂલ ડેરીની અંદર પ્રથમવાર ગુજરાત આપણા દિલ્હીના મુખ્ય આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી વડાપ્રધાન આજે આપણા વચ્ચે આપણા પ્રસંગમાં ઉપસ્થિત રહેલા છે. એ પહેલો પ્રસંગ છે આપણા અમૂલ ફેડરેશન માટે. આજના આ પ્રસંગમાં ખાસ સમય ફાળવીને આવેલા ગુજરાત વિધાનસભાના સદસ્યોનું પણ હું સ્વાગત કરતો હર્ષની લાગણી અનુભવું છું. દેશના વિવિધ ભાગોમાંથી આવેલા અમૂલ પરિવારના director Shri, distributor, retail channel partners, કર્મચારી અને અન્ય દૂધ સંઘના પ્રતિનિધિઓનું પણ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. મીડિયાના પ્રતિનિધિ ભાઈઓ, પત્રકાર મિત્રોનું પણ હાર્દિક સ્વાગત કરું છું. 1973માં સ્થપાયેલ અમૂલ ફેડરેશન તમામ અવરોધો અને પડકારોને પાર કર્યા છે અને હવે ભારતની સૌથી મોટી અને વિશ્વની આઠમી સૌથી મોટી દૂધ પ્રોસેસ કરતી ડેરી સંસ્થા છે. દેશમાં દૂધ ઉત્પાદન 2022-23માં લગભગ અંદાજિત 6% વૃદ્ધિ દરથી વધી રહેલ છે. ભારતના કુલ દૂધ ઉત્પાદનમાં 8% જેટલો હિસ્સો ધરાવતું ગુજરાત ભારતના સૌથી મોટા દૂધ ઉત્પાદક રાજ્યોમાંનું એક છે. ગુજરાતમાં દૂધ અને કૃષિ ઉત્પાદન રાજ્યના કુલ સ્થાનિક ઉત્પાદનમાં 20%થી 25% યોગદાન આપે છે. 18,600 ગ્રામીણ સહકારી મંડળીઓ 33 જિલ્લાઓના 18 દૂધ સંઘો મારફતે.
ગુજરાતના બે પનોતા પુત્ર, વિશ્વ નેતા અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈની જોડીએ સહકારથી સમૃદ્ધિનું વિઝન આપ્યું છે. આઝાદીના દશકો બાદ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી દેશમાં પ્રથમવાર અલાયદું સહકારિતા મંત્રાલય કાર્યરત થયું છે. કૃષિ, પશુપાલન, ગ્રામ વિકાસ, ગરીબ ઉત્થાન દરેક ક્ષેત્રે સર્વસમાવેશી વિકાસની પેટર્નને આપણા મોદી સાહેબે વિકસાવી છે. એમની દૂરંદેશીના પરિણામે ગુજરાતની ડેરી સહકારી ચળવળ તો મોડેલ રૂપ બની છે. 1956માં 46માં 15 ગામોમાં નાની નાની દૂધ ડેરીઓના સભાસદોથી શરૂ થયેલી એ ચળવળ આજે તો ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના નેજા હેઠળ 36 લાખ પશુપાલકોનો વિશ્વનો સૌથી મોટો સહકારી પરિવાર બની ગયો છે. સહકારનો પાયાનો સિદ્ધાંત છે, વિના સહકાર નહીં ઉદ્ધાર. આપણા આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વની સરકારનો સિદ્ધાંત અને કાર્યમંત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ.
દૂધના વેપારમાંથી જે લાભ મળે તે દરેક દૂધ ઉત્પાદક સંઘોને સમાન મળે અને એકબીજા વચ્ચે સ્પર્ધાનું તત્વ દૂર થાય, દૂધ ઉત્પાદકોનું વ્યાપક ફલક પર વેચાણ થાય, તેવા સૌના સાથ સૌના વિકાસના ધ્યેય સાથે 1973માં ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન કાર્યરત થયું હતું. આજે રાજ્યના તમામ જિલ્લાના દૂધ ઉત્પાદક સંઘો તેના સભાસદ છે. ગુજરાત તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનનો અને ડબલ એન્જિન સરકારનો બેવડો લાભ મેળવી સહકારી દૂધ ઉત્પાદન ક્ષેત્રે અગ્રેસર બન્યું છે. બે દાયકામાં રાજ્યમાં દૂધ સંઘોની સંખ્યા બમણી એટલે કે 12થી વધીને 23 થઈ છે. 36 લાખ જેટલા લોકો દૂધ ઉત્પાદન વ્યવસાય સાથે જોડાયેલા છે અને તેમાં પણ 11 લાખ જેટલી તો નારી શક્તિ છે. સમગ્ર ગુજરાતમાં 16,384 દૂધ મંડળીઓમાંથી 3300નો સંપૂર્ણ કારોબાર મહિલાઓ સંભાળે છે. આ પશુપાલક માતાઓ અને બહેનોને પશુપાલન અને દૂધ વ્યવસાય દ્વારા લાખો કરોડો રૂપિયાની આવક મેળવીને ઘર પરિવારનો આર્થિક આધાર બની છે. આપણે ત્યાં તો પશુપાલન એક ખેતીનો પૂરક વ્યવસાય બની રહ્યો છે. દેશને વિશ્વની પાંચમી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનાવવામાં દૂધ ઉત્પાદક સહકારી ક્ષેત્ર પણ આત્મનિર્ભરતાથી યોગદાન આપ્યું છે. માસ પ્રોડક્શનને બદલે પ્રોડક્શન બાય માસ એ ગુજરાતના દૂધ ઉત્પાદન સહકારી ક્ષેત્રની આગવી ઓળખ બન્યું છે. આ દૂધ ઉત્પાદકોને રોજનું 150 કરોડ રૂપિયાથી વધુ પેમેન્ટ ડીબીટીથી કરીને વડાપ્રધાનશ્રીની ડિજિટલ ભારતની નેમ આપણે સાકાર કરીએ છીએ. ગુજરાત રાજ્ય Milk Marketing Federation infrastructure growth અને ટેકનોલોજીકલ ઇન્ટિગ્રેશનને મહત્વ આપી પશુ સુધારણા અને વધુ દૂધ ઉત્પાદન માટે પ્રયાસરત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સમગ્ર કાર્યકાળ દેશમાં રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મનો રહ્યો છે. દેશ હવે તેમના નેતૃત્વમાં અમૃતકાળમાં પ્રવેશ્યો છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આ અમૃતકાળ વિકસિત ભારત 2047ના નિર્માણનો કર્તવ્યકાળ બનશે અને ભારત વિશ્વની ડેરી તરીકે આગવી ઓળખ અવશ્ય ઊભી કરશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના પ્રેરણાદાયી શબ્દો માટે. और अब समय है कुछ नई परियोजनाओं के शुभारंभ का। अमूल डेयरी आनंद द्वारा नया यूएचटी मिल्क प्लांट तथा पनीर और चॉकलेट प्लांट का विस्तार, साबर डेयरी हिम्मतनगर में नया पनीर प्लांट, सरहद डेयरी कच्छ द्वारा नया ice cream plant, Bharuch union द्वारा मुंबई में नया डेयरी प्लांट और राजकोट डेयरी द्वारा डेयरी प्लांट विस्तार। इन नवीन प्रकल्पों का रिमोट कंट्रोल के द्वारा शुभारंभ करने के हेतु सादर अनुरोध करते हैं माननीय प्रधानमंत्री जी से।
आज माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी के कर कमलों द्वारा उद्घाटन किया जा रहा है कैरा जिला सहकारी दुग्ध उत्पादक संघ लिमिटेड अमूल डेयरी के ऑटोमेटिक यूएचटी प्लांट, साबरकांठा जिला सहकारी दुग्ध उत्पादक संघ लिमिटेड साबर डेयरी के स्टेट ऑफ the art 30 क्षमता के चीज प्लांट एवं 45 मीट्रिक टन प्रतिदिन क्षमता के वे पाउडर मैन्युफैक्चरिंग प्लांट, कच्छ जिला सहकारी दुग्ध उत्पादक संघ लिमिटेड सरहद डेयरी के ऑटोमेटिक आइसक्रीम प्लांट। साथ ही प्रधानमंत्री जी द्वारा उद्घाटन किया जा रहा है भरूच जिला सहकारी दूध उत्पादक संघ लिमिटेड दूध धारा डेयरी के डेयरी प्रोसेसिंग प्लांट नवी मुंबई और राजकोट जिला सहकारी दूध उत्पादक संघ लिमिटेड गोपाल डेयरी की राजकोट डेयरी विकास परियोजना का भी। इस अवसर पर गरिमामयी उपस्थिति है श्री भूपेंद्र पटेल, माननीय मुख्यमंत्री गुजरात सरकार।
बहुत बहुत धन्यवाद माननीय प्रधानमंत्री जी इन नवीन प्रकल्पों के शुभारंभ के लिए। GCMMF।
Sardar.